તો આ છે ગ્રીન ગોટાળો.
જે તીખું કે એવું ન ખાઈ શકતા હોય ને એના માટે ગોટાળો બેસ્ટમાં બેસ્ટ.
ગોટાળો બેસ્ટ છે.
હા, ચટપટા પાઉ થોડાક સ્પાઈસી આવે પણ આવે બહુ સારા.
અને ચટપટા પાઉં, હમ આ પ્રોસેસ પૈતી કે હજુ આમાં કંઈ એડ થશે?
ને હજી આમાં જે એક્સ્ટ્રા ચીઝ એડ થશે, સલાડ આવશે, પાપડ આવશે ઉપર.
અરે વાહ.
કેમ કે લોકોને એમાં પાઉંભાજીનો જ ઉપયોગ થાય છે, પણ લોકોને ચટપટા કે આપણું રાજકોટ રંગીલું રાજકોટ છે ને, થોડુંક સ્વાદ માટે ચટપટું છે એમ કે કાંક એને ખાટું મીઠું તીખું એવું ખાવા જોતું હોય અલગ અલગ, એના માટે આપણે એ મગજમાં નામ આવ્યું અને એમાંથી આપણે બનાવેલું.
હમ હમ તો આ બની ગયા છે આપણા ચટપટા પાઉં અને અહીંયા એમના કસ્ટમરનો સ્પેશિયલ બની રહ્યો છે Surati ગોટાળો. તો આ છે ગ્રીન ગોટાળો. ગુડ ઇવનિંગ, કેમ છો? Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. મને એક ભાઈ પૂછતા હતા કે સમીરભાઈ, સાંજના ટાઈમે તમે શું કરો ઓફિસ બધી પતા પછી? મેં કીધું ભાઈ, ફૂડી લોકોની આત્મા છે ને હંમેશા ખાઉ ગલીઓમાં જ ભટકતી હોય અને એમાંથી રાજકોટમાં ઘણી બધી ફૂડ ગલીઓ છે અને એ ખાઉ ગલીઓમાંથી એક છે ભક્તિનગરની આ ખાઉ ગલી, કે જ્યાં થોડાક દિવસ પહેલાં પણ મેં એક વિડીયો બનાવ્યો હતો અને આ વખતે મેં એક ડિશનું નામ સાંભળ્યું હતું તો ક્યુરિયોસિટી વધી ગઈ હતી અને ટેસ્ટ કરવાની ખૂબ ઈચ્છા હતી. એ છે ચટપટા પાઉં. ભાઈ, મસાલા પાઉં આપણે ખાધા હોય, વઘારેલી બ્રેડ ખાધી હોય, એટલે આ બધી વસ્તુ જે આપણા મનમાં એક ઇમ્પ્રેશન ક્રિએટ કરે. પણ અહીંયા ચટપટા પાઉં અને એમના ઇન્ગ્રીડિયન્ટ્સ મેં સાંભળ્યા ભાઈ પાસેથી, તો થોડુંક ક્યુરિયોસિટી વધારી ગઈ. એટલે મને એમ થયું ચાલો આપણે પહેલાં ચટપટા પાઉં ટેસ્ટ કરશું. આજે પેટમાં એક જ ડિશની જગ્યા છે, કારણ કે ઓલરેડી એક ફૂડ બ્લોગ મેં રસ્તામાં બનાવ્યો હતો અને બહુ રેન્ડમલી એક પ્લેસ ગોતી હતી. પણ અહીંયા Surati ગોટાળો પણ બહુ ફેમસ છે અને ભાજી પુલાવ પણ. પણ Surati ગોટાળા માટે ખાસ જો તમે જો ત્યાં પેલું આખું તમે ટેબલ જોવો છો, એ બધા ભાઈબંધોની ટોળકી દર બુધવારે અહીંયા આવે છે. એટલે મને અમુક લોકોએ કીધું કે અહીંયા આવો તો ગોટાળો ટેસ્ટ કરજો. પણ આજે ગોટાળાની જગ્યાએ ચટપટા પાવની ક્યુરિયોસિટી વધી ગઈ છે. Let's check it out કઈ રીતે બને છે ચટપટા પાવ અને નેક્સ્ટ ટાઈમ અહીંયા આપણે આવશું ત્યારે Surati ગોટાળો ટેસ્ટ કરશું. તો આ જોઈ શકો છો આ ભક્તિનગરની ખાઉ ગલી અને એ ખાઉ ગલીની અંદર પાછળમાં અહીંયા ખોડિયાર ખોડલ પાઉંભાજી. અને જો અહીંયા ભાઈબંધોની મહેફિલ જામી ગઈ છે. પાર્ટી મજામાં?
હો, મજામાં મજામાં. મારું આઈડી એમાં મેન્શન કરી દેજો.
પાઉંભાજી
ખોડલ પાઉંભાજી. તો આ છે ભક્તિનગર સર્કલ પાસેની ખાઉ ગલી અને ખોડલ પાઉંભાજીમાં બની રહ્યા છે ચટપટા પાઉં. અને અત્યારે પેલા પાઉં જે છે એને અહીંયા એના પીસીસ કરવામાં આવશે. અચ્છા, બે પાઉં યુઝ થાય એમ?
બે વાળું, ચાર વાળું, હાફ ને ફૂલ.
બે વાળું, ચાર વાળું. ઓકે, આ હાફ થઈ રહી છે.
રેગ્યુલર પણ થાય અને ચીઝ બટર વાળું કરવું તો ચીઝ બટર.
વાહ. હવે આની અંદર આપણે શું નાખ્યું?
તેલ છે, ચટણી, લસણ ગાર્લિકની પેસ્ટ અને બટર.
તેલ, ચટણી, લસણ ગાર્લિકની પેસ્ટ અને બટર.
રો મટીરિયલ ભાજીના.
અચ્છા, આ ભાજીનું રો મટીરિયલ.
હમ
ભાજી પહેલાં જે બાફીને રાખવી પડે એમ?
આ બાફીને થોડી ઘણી કાચા પાકી જેવી કરી નાખી બનાવવાની જ રહે.
અચ્છા,
ગ્રીન ગોટાળો
કેટલી વાર લાગે?
પાંચ સાત મિનિટ. જો રેગ્યુલર સ્પેશિયલ ખોલી સ્પેશિયલ ત્રણેય ગ્રીન જ છે,
ચીઝ પનીર પાલક ગોટાળો, ચીઝ પનીર પાલક ગોટાળો રેગ્યુલર.
ત્રણેયમાં એ જ આવશે. આમાં શું છે, રેગ્યુલર કરવો ને બહુ સારું.
આ તમારો મસાલો છે કે હોમમેડ પાઉંભાજી મસાલો?
આ હોમમેડ પાઉંભાજી મસાલો.
ભલે ને હમણાં બને.
અને આ નાખી કોથમરી.
હા, કોથમરી.
હાલો બને, એક બનાવો ને, એક ભાજી પુલાવ પાર્સલ કરી
અને હવે આ પડી ગયા પાઉના પીસીસ.
હમ
સાહેબ, જે અરોમા આવી રહી છે ને તેમના, એ આસપાસની ચાર પાંચ રેકડીઓમાં જે બેઠા હોય ને કસ્ટમર્સ, એને થોડુંક આમ ડ્રેગ કરશે એનું અટેન્શન. આ એની અરોમા છે ચટપટા પાઉં. એટલે આ પ્રોસેસ પતી કે હજુ આમાં કંઈ એડ થશે?
ને હજી આમાં જે એક્સ્ટ્રા ચીઝ એડ થશે, સલાડ આવશે, પાપડ આવશે ઉપર.
અરે વાહ, પાપડ આવશે?
હા, અને અમારો મસાલો આવશે.
શું વાત છે! એટલે હજી અડધું જ પહોંચ્યું છે એમ.
હા, હજી અડધે જ પૂરી.
તો હવે આ માથે
આ ટમેટા છે,
ટમેટાના પીસીસ, આ છે ઓનિયનના પીસીસ, ડુંગળી ટમેટા એડ થયા કાઠિયાવાડમાં કીધું. આ એમનો આ મસાલો.
આ છે મસાલો અમારો,
અને ફ્રાય પાપડ
અચ્છા,
આ ફ્રાય પાપડ.
અમૂલની ક્યુબ. અને આ હાફ પ્લેટ છે.
હા, આ છે એસી વાળી, અને ફૂલ પ્લેટ હોય તો એમાં ડબલ ચીઝ કરાવો,
આના કેટલા છે? એંસી વાળી. અને ફૂલ પ્લેટ? ઓકે, કોઈને આને થોડીક વધારે ગ્રેવીવાળી કરવી હોય તો થઈ જાય આ પ્લેટ.
આ થઈ જાય.
ઓકે,
કસ્ટમાઇઝ કોઈ પણ રીતે થઈ જાય.
એમાં છે ને ઓરિજિનલ ટેસ્ટ જે આ ઓછી ગ્રેવીમાં આવે ને એ ફૂલ ગ્રેવીમાં ના આવે.
હા, અરે વાહ, તો આ બની ગયા છે આપણા chatpatta pau. અને અહીંયા એમના કસ્ટમરનો સ્પેશિયલ બની રહ્યો છે Surati ગોટાળો. અને મિત્રો, Surati ગોટાળામાં આ પ્યોર વેજ છે, ધ્યાન રાખજો. એટલે એવું ના માનતા કે ગોટાળો એટલે હંમેશા એકવાળી વસ્તુ હોય.
આમાં ગ્રીન ઓનિયન છે, ગ્રીન ગાર્લિક છે, પાલક છે, ચીઝ, બટર ને પનીર.
હા હા હમ અરે વાહ, ગ્રીન ગાર્લિક, ગ્રીન ઓનિયન, પાલક, ચીઝ, બટર ને પનીર.
હમ
ગ્રેટ.
હવે આને પાઉંભાજીનું સ્વરૂપ ક્યારે આપશો? આની અંદર પાંચ મિનિટ.
પાંચ જ મિનિટ.
હવે આની અંદર શું શું બીજું એડ થશે?
હવે આમાં ક્રીમ અમુ યુઝ થશે અમૂલનું અને કોથમરી.
ઓકે, હમ કોથમરી, ગ્રેટ. અને હવે આવી ગયું ચીઝ. અરે વાહ,
અમૂલનું.
ઓકે, આ બની ગઈ ને? હવે આમાં કાંઈ એડ નહીં થાય ને?
નહીં.
ઓકે, તો આ છે ગ્રીન ગોટાળો, આ છે ક્રીમથી ગાર્નિશ થયેલું ગોટાળો, સેલેડ અને પાઉં. તો અહીંના ગોટાળાના અને અહીંની બાકીની ડિશિસના જે રેગ્યુલર કસ્ટમર, શું નામ તમારું?
રાજભાઈ.
રાજભાઈ, ચટપટા પાઉં ટેસ્ટ કર્યું કે એનું?
હા.
લોકોને શું કહી શકો, શબ્દોમાં કઈ રીતે ઢાળી શકો કે આ વસ્તુમાં આવું છે, આ ખાવું જોઈએ?
કે આપણે એમ કહી શકીએ કે જે તીખું કે એવું ન ખાઈ શકતા હોય ને એના માટે ગોટાળો બેસ્ટમાં બેસ્ટ.
ગોટાળો બેસ્ટ છે.
હા.
અને ચટપટા પાઉં?
chatpatta pau થોડાક સ્પાઈસી આવે, પણ આવે બહુ સારા.
હમ એમ તમારા મહિનામાં કેટલી વખત થઈ જાય અહીંયા?
અમારે દર બુધવારે આવવાનું હોય રેગ્યુલર.
અચ્છા, દર બુધવાર ફિક્સ છે.
હા, દર બુધવારે ફિક્સ આવી જ જવા.
ભાઈબંધ દોસ્તારી ટોળકી. આપનું નામ શું?
હા, મુકેશભાઈ.
મુકેશભાઈ, તમારી આ જે છે ખોડલ પાઉંભાજી, પહેલાં તો કેટલા વાગે શરૂ થઈ જાય છે અને ક્યાં સુધી તમારી આ વસ્તુઓ અને કેટલી કેટલી વસ્તુઓ રાખો છો?
આપણી એ કાર્ટ છે ને ચાર સાડા ચારે શરૂ થઈ જાય છે અને રાતે એક દોઢ વાગ્યા લગી હોય છે.
હમ એક દોઢ સુધી.
હા,
કઈ એવી વસ્તુ છે લોકોને વધારે ખેંચીને લઈને આવે અહીંયા?
આપણે Surati ગ્રીન ગોટાળો છે, આપણી યુનિક પાઉંભાજી પણ છે અને આપણા ત્રણ જાતના પુલાવ પણ છે.
હા, હમ ઓકે.
ચટપટા પાઉં છે, મેગીમાં છે.
ચટપટા પાઉં નામ સાંભળીને આજે આવ્યો હતો. ચટપટા પાઉં જે છે એ લોકોને જરાક સમજાવશો એ વસ્તુ શું છે અને તમારા મગજમાં કઈ રીતે આવ્યું કે આ વસ્તુ સર્વ કરાય?
ચટપટ કેમ કે લોકોને એમાં પાઉંભાજીનો જ ઉપયોગ થાય છે, પણ લોકોને ચટપટા કે આપણું રાજકોટ રંગીલું રાજકોટ છે ને, થોડુંક સ્વાદ માટે ચટપટું છે એમ કે કાંક એને ખાટું મીઠું તીખું એવું ખાવા જોતું હોય અલગ અલગ, એના માટે આપણે એ મગજમાં નામ આવ્યું અને એમાંથી આપણે બનાવેલ છે.
હમ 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 કેટલા રૂપિયાથી ચટપટા પાઉંની શરૂઆત થઈ જાય?
રેગ્યુલર સાદા બે નંગ બે નંગવાળા હાફ આવે એ પચાસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે.
હમ
પછી તમે એમાં બટર એડ કરાવી શકો, ચીઝ એડ કરાવી શકો.
બરાબર. અને બીજી ગોટાળો કેટલાથી શરૂ થાય છે?
આ ગોટાળો આપણો એકસો ને વીસ રૂપિયાથી રેગ્યુલર શરૂ થાય છે. એમાં સ્પેશિયલ એકસો પચાસ છે અને ખોડલ સ્પેશિયલ છે એકસો એંસી છે.
એમાં શું અલગ આવે છે ખોડલ સ્પેશિયલમાં?
ખોડલ સ્પેશિયલમાં આપણે કાજુની પેસ્ટ ને મગથરીની પેસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે, પ્લસ કે એના પાઉં બટરમાં શેકાઈને આવે છે અને એક્સ્ટ્રા ચીઝ ને બટર પણ નાખવામાં આવે છે એમાં.
એકચ્યુઅલી હું અહીંથી નીકળ્યો હતો ને બહુ રેન્ડમલી આ વસ્તુ સિલેક્ટ કરેલી છે. અહીંની ખાઉ ગલી જે છે ભક્તિનગર પાસેની, આવ્યો તો હું એક બીજી જગ્યાએ અને એનું કારણ કે ફૂડી આત્મા રહ્યો એટલે સંશોધન કરવાનો આદત રહી. આની પહેલાં આપણે અહીંયા એક બાલાજી આલુપુરીનો વીડિયો બનાવ્યો હતો. અહીંની દરેક જગ્યાની ક્યાંક ને ક્યાંક યુનિકનેસ છે, એટલે હું યુનિકનેસ ટેસ્ટ કરવા માટે આવ્યો હતો કે આને ચટપટા પાઉ નામ શું કામ આપ્યું, કારણ કે મસાલા પાઉ તરીકે તો ઘણા બધા લોકોએ ખાધું હોય. ગ્રીન ગોટાળો પણ મેં સુરતમાં એક વખત ટેસ્ટ કરેલો છે, પણ અહીંયા મારો ટાર્ગેટ હતો અહીંયા આવીને ચટપટા પાઉ, કારણ કે એમણે જ્યારે વાત કરી કે જે રીતે એની ઉપર વેજીટેબલ્સ અને આ બધી વસ્તુઓ તો ભળે જ છે, પણ સાથે પાપડને એ બધી વસ્તુની ક્રન્ચીનેસ માટે થઈને એમાં એડ કરવામાં આવે છે, તો એ ટેસ્ટ કેવો લાગે છે? પાઉની સોફ્ટનેસ અને પાપડની ક્રન્ચીનેસ અને ચીઝની જે એને કહે ને કે ક્રીમી ફીલ છે, આ બધી વસ્તુ ભળે ત્યારે કેવો ટેસ્ટ આવે, મારે એ જ ચેક કરવું હતું. તો આ છે ચટપટા પાઉ. હમ ફ્રેન્કલી કહું તો ઘરે પાઉંભાજીનો પ્રોગ્રામ બનાવ્યો હોય ને, અથવા આગલા દિવસેની બ્રેડ પડી હોય સવારના, મમ્મીએ બ્રેડ વઘારી દે તો ક્યાંક એ ફીલ આવે છે. ચીઝ છે અને પાપડ છે એનું થોડુંક અલગ છે, પણ બાકી ઓવરઓલ જે વઘાર ને એ બધી વસ્તુ છે એ રૂટીન આપણા ઘરના સ્પાઇસીસમાંથી આવતી એક ફીલ છે. આ ડિશની એક વાત કહી શકું, એકદમ ભરેલી છે, વેજીટેબલ્સ ઘણા છે, ચીઝનું લેયર પણ સરસ કરી દીધું છે. પાપડ છે ને એની એની ક્રન્ચીનેસ તમને મળશે, અને તળેલો પાપડ હોય ને એટલે થોડીક વધારે એમ એનો ટેસ્ટ જીભને લાગે, એટલે એ બધી વસ્તુ ભેગી છે. ઓવરઓલ મારા માટે એક વઘારેલી બ્રેડ છે, પણ મજા આવી. એક વખત આને એક્સપિરિયન્સ કરી શકાય. અહીંનો ચીઝ ગોટાળો જે છે, ગ્રીન ગોટાળો, નેક્સ્ટ ટાઈમ હું ટેસ્ટ કરવા જઈશ, કારણ કે આજે ફૂડ બ્લોગિંગ જે છે મેં એક્સેસિવ કરી લીધું છે, એટલે થોડુંક પેટમાં જગ્યા પણ રાખવી પડશે અને એક બે ચમચી ખાઈને આખી પ્લેટ બગાડવી મારા માટે યોગ્ય નથી. એટલા માટે નેક્સ્ટ ટાઈમ આપણે એનો ગ્રીન ગોટાળો ટેસ્ટ કરશું. આપણી આ કાર્ટ કેટલા વાગે એક્ટિવ થાય છે? સાત વાગે,
સાડા ચાર.
સાડા ચાર વાગે, સાડા ચાર વાગે.
મેગી.
અચ્છા, મેગીને બધું રાખો છો એમ? વાહ. જે ચીઝ અવોઇડ કરવા માંગતા હોય એના માટે અલગથી ડિશ છે પછી, એ ફિફ્ટી રૂપીઝની થશે. ચીઝના બટર સાથે તમે લોડેડ ડિશ લેવા માંગતા હો ચટપટા પાઉની તો એંસી રૂપિયાની છે. તો આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. જય જય ગરવી ગુજરાત. Stay blessed.